નખત્રાણા તાલુકામાં આધારકાર્ડ કામગીરી માટે અરજદારોને ધ્યાને લઈને 2 કીટ વધારો કરવા બાબતે આવેદનપત્ર અપાયું.
નખત્રાણા તાલુકાના આધાર કાર્ડ કામગીરી માટે અરજદારોને ધ્યાને લઈ 2 કીટ વધારો કરવા માટે અરજદાર દિનેશ કાનજી મારવાડા દ્વારા મામલતદાર કચેરી નખત્રાણાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અરજદાર દિનેશ કાનજી મારવાડાની માનસર અરજ છે કે નખત્રાણા તાલુકો એ વિસ્તારની દ્રષ્ટિએ મોટો તાલુકો છે. તાલુકાના આધાર કાર્ડની કામગીરી કરવા નખત્રાણા કચેરી કમ્પાઉન્ડ પૂર્વ બાજુના ગેટ પાસે આવેલ રૂમમાં કરવામાં આવી રહ્યું છે. જે આજ રોજ અરજદાર તેમના પુત્રનો આધાર કાર્ડ અપડેટ કરવા માટે આવ્યા હતા, ત્યારે આધાર સેન્ટર ઉપર ખૂબ જ પબ્લિક હતી, જેમાંથી વધુ પડતી સંખ્યા વિદ્યાર્થીઓની હતી. જે શાળામાં હવે દરેક વિદ્યાર્થીઓને આધાર કાર્ડ અપડેટ કરવાનો ફરજિયાત હોવાથી ખૂબ જ ઘસારો જોવા મળે છે. દિન એકમાં 40 જણાની કામગીરી કરવામાં આવે છે. જે આધાર કાર્ડ ભારત દેશનો પ્રથમ આઈડી પ્રૂફ થઈ ગયો છે, જે બાળકોને અભ્યાસ, બેંક ખાતા, સ્કોલરશીપ તેમજ લોકોને બેંક ખાતા તેમજ સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા પ્રથમ આધાર કાર્ડની માંગણી કરવામાં આવે છે. તેમજ હાલે રેશન કાર્ડમાં પણ ઈ કેવાયસી કરાવવામાં પ્રથમ આધાર કાર્ડ અપડેટ જરૂરી છે. આમ આધાર કાર્ડમાં નામ, જન્મ તારીખ સુધારા વધારા તેમજ આધાર કાર્ડ અપડેટ કામગીરી માટે નખત્રાણા તાલુકાના છેવાડાથી ગામોમાંથી અરજદારો દરરોજ 30થી 50 કિલોમીટર મુસાફરી કરી આવતા હોય છે, પરંતુ આ આધાર કાર્ડ સેન્ટર દ્વારા ફક્ત ને ફક્ત 40 અરજદારોને ટોકન આપતા હોય, તેમની કામગીરી કરતા હોય, અન્ય અરજદારોને દરરોજ ધક્કા પડે છે અને ગરીબ અભણ પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે. તેમજ રોજ રોજ કમાવનાર લોકોને ખૂબ જ આર્થિક નુકસાની થઈ રહી છે. જે ગરીબ પ્રજા તેમના બાળકોને સાથે લઈ આવે છે, પરંતુ અહીં ટોકન ન મળતા, કામગીરી ન થતાં તેઓ વાલીઓ બાળકોને ભણવાનો મૂકી દેવાનું કહી રહ્યા છે. તો જેવો રોજે રોજની કામગીરીથી અભણ વાલીઓ કંટાળી હતાશ થઈ જાય છે. માટે આ બાબતને ધ્યાને લઈ લેખિત અરજી આપી રજૂઆત કરવામાં આવી છે. નખત્રાણા તાલુકાના અરજદારોને ધ્યાને લઈ હાલે જે કીટ દ્વારા આધાર કાર્ડ કામગીરી થાય છે, જે અરજદારોને પહોંચી ન વળતા તેની જગ્યાએ વધુ 2 કીટ તેમજ ઓપરેટરની ફાળવણી કરી આધાર કાર્ડની કામગીરી સુચારુ રીતે ચાલે તે બાબતને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.